ઝડપી પાડતી પ્રાણી ક્રતાની ટીમ ગુજરાત પ્રાણી ક્રૂતા નિવારણ ના નકલી ગ્રાહક બનીને ગ્રાહક ગોધવીને લાખમાં સોદો કરી કાંટા શેર્યો જંગલે ઉંદરના

એક અઠવાડિયા કરતાં વધુથી અમારી એક રેકી ચાલતી હતી અમુક ઈસમો જે તાંત્રિક વિધિ કરતા હોય છે એવા વ્યક્તિઓ અમારા સંપર્કમાં આવ્યા હતા અને હું ગુજરાત પાણી કુર્તા એટલે કે જીએસપીસીમાં હું વોરન્ટિયાન છું સાવલીમાં તો એ લોકો મારી પાસે આવે એમને ખબર નહીં કે હું વોરંટાઇન છું અને મને માહિતી આપેલ કે અમારી પાસે ઘાટા શેર્યું કે એટલે વન્ય પ્રાણી ઉંદર કહેવામાં આવે છે એની તાંત્રિક વિધિ આવો કરતા હોય છે એટલે એમની સાથે મેં થોડી મિત્રતા કરી અને આગળની કાર્યવાહી કરી કે ભાઈ શું કહે આપવાની છે તો એ લોકો સાથે મારા અઠવાડિયાથી વાત ચાલતી હતી અને દસ લાખમાં મેં એની સાથે સોદો કર્યો હતો અને મારે એને આજે ખરીદવાના હતા એટલે કે અમદાવાદ કોઈ ગામ છે બહુ એકચ્યુઅલી મને ખબર નથી કયું ગામ છે પણ અમદાવાદથી એ લોકોને મેં પાંચ ઇસેમ્બરને સાવલી ખાતે બોલાયા હતા અને એ કાંટા શેરી જે ઉંદર જે કહેવામાં આવે છે વન્યપ્રાણીમાં આવે છે સિલો ટુમાં આવે છે એ મને બતાવ્યું એટલે મેં મારી ફોરેસ્ટની મદદ માગી હતી મારા જીએસપીસીના અમારા અધ્યક્ષ છે જે રમેશભાઈ છે એમની મદદ માગી હતી અને સ્થાનિક પોલીસ આ તમામની મદદ માગી હતી અને આ જે પાછે પાછી ઇસમ જે છે એને મેં ઝડપી પાડ્યા છે અને ફોરેસ્ટ ખાતાને સોંપ્યા છે હાલ ફોરેસ્ટ ખાતે એને વિશેષ તપાસ કરી દીધું છે કે અગાઉ આવા ઉંદર કેટલા વેચ્યા છે કોને કોને લોકોએ ઉલ્લુ બનાવ્યા છે વિધિ માટે કેટલા જીવોને લોકોએ માર્યા છે એ સંપૂર્ણ તપાસ સામલી ફોરેસ્ટ ઓફિસર જે કિંજન મેડમ છે એ હાલ કરી રહ્યા છે